નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ રખાવટ. કુંકાવાવ ગામના અવેડા ઉપર પચીસ થોડા સહક સહક છા પીવે છે. અસવારે ઢીલી મેલી દીધેલી લગામો પાણીમાં પલળી રહી છે. પોળાના શરીર પરસેવે રેબઝેબ છે તેમજ સવારોના કપડાં પણ ભીંજાઈ ગયા છે. આખી વહાર કોઈ પંદર વીસ ગાઉનો લાંબો પંથ કરીને ચાલી આવતી લાગે છે. પ્રાગડાના દોરા ફૂટતા હોવાથી કુંકાવાવ ગામના ખેડૂએ સાતી જોડી વૈશાખ મહિનાને ટાઢે પહોરે ખેતર ખેડવા માટે ઉતાવળે ઉતાવળે ચાલ્યા જાય છે. આહીંથી દેરડી હજી કેટલી રહી? અસવારોમાં જે મોવડી હતો તે થાકેલા અવાજે પોતાના સાથીઓને પૂછ્યું, બાપુ, દેરડી હજી ત્રણ ગાઉ આઘી રહી. પાસવાઓને જવાબ દીધો, દેરડી ગોંડલ રાજનું ગામ છે. ઓહોહો, હજી ત્રણ ગાઉ? બાપુ, ઘોડા દબાવ્યા એટલે દેરડી આવ્યું સમજો. ને જરા સાપછી લીઘ પણ ભાઈ, મને તો ચાર દીની લાંગણ હોય એવી ભૂખ લાગી છે. હવે રંગું તૂટે છે. ભૂખ્યા થયેલા જુવાન સરદારે એમ કહીને બગાસું ખાધું. એની આંખમાં અંધારા આવી ગયા. ખમ્મા બાપુને, હવે દેરડી ટુકડી જ છે બાપુ. વાટ જોઈ જોતા જ હશે. જાતા વેત શિરામણી ઉપર બેસી જઈએ. આહી અંતરિયાળ તો બીજું શું થાય? આમ વાતો થાય છે અને ઘોડા પાણી સસકાવી સસકાવીને લાદ કરે છે ત્યાં એક ખેડૂતે પોતાનું સાતી ઊભું રાખ્યું. પાછલા અસવારને પૂછી લીધું કે ક્યા ગામના દરબાર છે? ગોંડલ ઠાકોર સંગ્રામજીના કુંવર પથુભા છે. તે શું છે? ભાઈ, ભૂખ્યા થયા છે એટલું જાણીને તુરંત જ પટેલ કુંવર તરફ ફર્યો. રામ રામ કરીને કહ્યું કે બાપુ, ભૂખ લાગી હોય તો પછી આ પણ ગોંડલનું જ ગામ છે ને આહીં ક્યાં વગડો છે? સહુને ઘેર ગોંડલનો જ પ્રતાપ છે. પધારો ગામમાં. પણ બાપુ વાટ જોઈ રહેશે. અરે બાપુ, ધુબાકે રોટલા થઈ જાશે. નાડાવા સૂરજ ચડે એટલે સડી નીકળજોને. સારું, ચાલો ત્યારે. તરત પટેલે સાતિયું ઊભું રાખ્યું વળે મોખરે પોતાને પાછળ પચીસ અસવારોનો પડકીયો પાથરી ગોંડલના કુંવરને બેસાડ્યા. ચૂલો ચાલતો હતો. ભેંસો દોવાઈ રસાલા એમ આખી મંડળી પટેલની ડેલીએ આવી. ચોપાટમાં ઢોલિયા ઢાળી માથે ગઈ કળેલી સાકરની ડમરીઓ ભરાઈ ગઈ.
ગોંડલના કુંવરે બે બગાસાં ખાધાં ત્યાંની પટેલે સાદ કર્યો કે લ્યો પધારો બાપુ. બાજોઠ માથે કણબીએ ઊટલભેર તૈયાર કરેલી સાદી પણ સાસા અંતરની મીઠપ ભરેલી મોમાની માણીને કુંવર ઊભા થયા. કોઠો ભરીને હિમ થઈ ગયો. પોતાની વસ્તીને આવી હેતાળ અને આવી રસકભરી જોઈ પોતાને મનમાં મોટી મોજ આવી ગઈ. મનમાં થયું, અરે, હું આવતી કાલનો ગોંડલના બારસો પાદરનો ધણી. આજ જેને ઘરે હાથ એઠા કરું છું એની સાત પેઢીનું દાળદર ભૂકા ન થઈ જાય તો ગોંડલનું બેસણું લાજે ને? પટેલ, ગામના તલાટીને બોલાવજો. તલાટી વાણિયો આવ્યો. તલાટી, દોત, કલમ અને દસ્તાવેજનો કાગળ લાવો. તલાટી કાગળિયો લાવ્યો. હવે એમાં લખો કે કુંવર પથુભા ભૂખ્યા થયા તે પટેલને ઘેર આજ રોજ શિરામણ કરવા ગયા તે બદલ કુંકાવાવ ગામને ઓતરા દે પડખે સારી વાડીના કોસ સાંદો સૂરજ તપે ત્યાં સુધીને માથે માંડી લીધા છે અને તે અમારા વંશ વારસાઓએ પેઢી દર પેઢી પાળવાના છે. ન પાળે એને માથે ચાર હત્યા. તલાટી તો લખાવ્યું તેમ લખતો જાય છે. વચ્ચે વચ્ચે માથું ઊંચું કરીને પોતાના ભાગેલ દાંડલીવાળા ચશ્માની અંદરથી પટેલની સામે આંખના મિચકારા મારતો જય છે. પટેલનું મોં આ બધી મશ્કરી દેખીને ઝંખવાળું પડતું જાય છે. એમ કરતાં દસ્તાવેજ પૂરો થયો. તલાટીએ લીલા અક્ષરો ઉપર રજિયામાંથી છેતી રેતી છાંટી ખોખારો ખાઈ આગળ ઘા કર્યો અને કહ્યું, લ્યો બાપુ, મારો મતું. પથુભા કુંવરે પોતાની સહી કરી. દાઢ ભીંસીને તલાટી બોલવા લાગ્યો કે વાહ, રંગ છે ગોંડલના ખોરડાને! એ તો એમ જ સાજે ને? જેને પાણીએ બાપુ હાથ વીછળે એના દાળદર તો દરિયાને કાંઠે જ વયા જાયને? રંગ છે બાપુને. વાણિયો બોલે છે અને એને વેણે વેણે પટેલના મુખ પરની અકેક કળા સંકેલાતી જાય છે. કુંવરની ભ્રમણા ભાંગવા માટે પટેલ તલપાપડ થઈ રહ્યો છે, પણ સાચી વાતની જાણ થતાં કુંવરને ભારી ભોઠામણ આવશે એવી બીકે પટેલ મૂંગો જ બેઠો રહ્યો. થોડીવાર રહીને કુંવર ઘોડે ચડ્યા. પહોળાયેલી છાતીએ કુંવરે પટેલને રામ રામ કરી દેરડી ઉપર ઘોડા હાંકી મૂક્યા. લ્યો પટેલ, આ ચાર વાડીનો દસ્તાવેજ ઘોળીને પી જજો. એમ કહીને તલાટીએ સરખી ઘડ વાળી કાગળિયો પટેલને પાયો. લ્યો સમજ્યાને પટેલ, આ દસ્તાવેજ દૂધમાં ધોઈને શિરાવી જજો. પટેલ શું બોલે? પોતે આખી વાતની મૂઈ સમજે છે. પટેલ મૂંગા રહ્યા એટલે તલાટીને વધુ સુરાતન ચડ્યું.
કોઈને પી જાજે, સમજ્યાને? સાત પેઢી સુધી ચાર વાડીયુંના પૌ સાવજો, સમજ્યાને? જોજો, ગૂંગો ચાર વાડીયુંના કોસ દઈ ગયો. જણે બાપાની કુંકાવાવ હશે, ખરું ને? બાપુ જગાવાળાનું ગામ અને એની ચાર વાડીયું ગગો ઈનામ દેતો ગયો. લાજ્યો નહીં. અરે પણ શેઠ, તમે તો આ શું લવરી કરો છો? એને બાપડાને ખબર નહોતી અને ભૂલ કરી તો શું થઈ ગયું? તમે પોતે કેવા મૂરખ કે એને વાતનો ફોડ પણ ન પાડ્યો ને ઊંધું માથું રાખીને મંડ્યા દસ્તાવેજ ફરડવા. હં, પટેલ હું સમજું છું, શેર ચોખા વાવર્યા ને તમારે તો આખું ગામ મળવાની લાલચ હશે. અરે માળા લબાડ, તું તે શ રાળી ચડ્યો છો? આપણા ગામને પાદરથી અઢાર વરસનું એક પણ માનવી ખાધા વગર કોઈ દી જાય નહીં. તો પછી આ તો ગોંડલનો ગાદી વારસ હતો એમાં મને શું લાલચ હતી? જરાક ભગવાનનો તો ભો રાખ. હે, અમે સમજીએ છીએ પટેલ, તમારે ગામ જોતુંતું તે લઈ લ્યો. આ દસ્તાવેજ દોઈને શિરાવી જજો. કોઠો ઠરશે, સમજ્યાને? કાળજું કાપી નાખે તેવા મર્મના વચનો કાઢતો કાઢતો વાણિયો તો ચાલ્યો ગયો અને પટેલ પણ પેટના કશા દુ:ખ ધોખા વગર પાછો સાતીડું જોડીને કામે વળગ્યો. પરંતુ વાત તો વાયે જેતપુર પહોંચી ગઈ. જેતપુરના ભાગીદાર જગાવાળાને જાણ થઈ કે આપણી કુંકાવાવની અંદર ગોંડલના પાટવી કુંવર પથુભાઈએ પટેલને ઘેર શિરામણ કર્યાના બદલામાં ભૂલ ભૂલથી ચાર વાડીઓ પટેલને જાવચંદ્ર દિવાકરે માંડી દીધી અને એ પછી બાપડા પટેલને માથે ગામના જ તલાટીએ માછલાં ધોયાં. ખડ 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 આખો ડાયરો ગોંડલના કુંવરની નાદાની ઉપર દાંત કાઢવા લાગ્યો અને દરબાર જગાવાળાએ પણ જરાક હોઠ મરકાવ્યા પણ બાપુ! તલાટીએ પટેલને બહુ બનાવ્યા. ગામ આખાને ભારે સુવાણ કરાવી. એમ કે બા ઠીક ત્યારે તો આપણેય રમોજ કરીએ. આય બોલાવો ઈ પટેલને અને તલાટીને, ઓલ્યો દસ્તાવેજ પણ સાથે બોલાવવાનું લખજો. આ રીતે દરબારે હુકમ દીધો. દરબારના મન ઉપર કાંઈક કોછવણ પણ દેખાણી. માણસ કુંકાવાવ ગયો. તલાટીને કહે છે કે બાપુ તેડાવે છે ઓલ્યો દસ્તાવેજવાળો સુગલો કરવા. તલાટી હરખમાં આવી ગયો. પોતાની ગમ્મત ઉપર બાપુ ફિદા થઈ ગયા હોવાની વાત સાંભળીને તરત જ જેતપુરની તૈયારી કરી.
પરંતુ બીજી બાજુ પટેલને તી પોતાની ફજેતી થશે એમ સાંભળીને મરવા જેવું થઈ પડ્યું. પ્રજા શું કરે? પરણીનો સક્રમ હોવાથી જવું પડ્યું. રસ્તામાં વાણિયો એનો જીવ લઈ ગયો. ડાયરામાં જઈને બેય જણા ઊભા રહ્યા ત્યાં તો હસાહસનો પાર ન રહ્યો. પટેલ નીચે જોઈ ગયો અને વાણિયાની જીભ તો માણકી ઘોડીની માફક વહેતી થઈ ગઈ. બાપુએ પૂછ્યું કે કાં તલાટી, શી કીકક બની ગઈ? બીજું શું બાપુ, પટેલને આપણા ગામની ચાર વાડીયું ઈનામમાં મળી. કોના તરફથી? ગોંડલના પાટવી કુમાર તરફથી. તે હવે શું? હવે પટેલ દસ્તાવેજને ડોઈને શિરાવી જાય. બીજું શું વળી? ક્યાં લીલાછમ માથા વાઢીને કુંકાવાવ લેવા પથુભાનો દાદો આવ્યો'તો? માટે પટેલ ડોઈને શ્રી જુઓ, સમજ્યાને ઈઉ કાગળિયો? એમ કહીને દરબારે દસ્તાવેજ લીધો. વાંચ્યો એની મૂછો ફરકવા માંડી. કહ્યું, ઠીક, લાવો એક ત્રાંબાનું પતરું. પતરું હાજર થયું. આ દસ્તાવેજનું વેણ વેણ એ પતરામાં કોતરી કાઢો અને નીચે ઉમેરો કે કુંવર પથુભાએ કરી દીધેલ આ લેખ અમારી પેઢી દર પેઢીએ જેતપુરની ગાદી તપે ત્યાં સુધી પાળવાનો છે. ન પાળે એને માથે ચાર હત્યાઓ. તલાટી પાળોધન ઢબ થઈ ગયો. મૂછ માથે હાથ દઈને દરબાર બોલ્યા, પથુભા કુંવરને કાગળ લખ્યો કે હું સંગ્રામજીનો દીકરો, ઈ મારોય દીકરો તું દેતાં ભૂલ્યો. આખી કુંકાવાવ માંડી દીધી હોત તો પણ હું પાળત. ન પાળું તો કાઠીના પેટનો નાર. અને તલાટી, તું હિંગતોડને શું કહું? મારા લાખ રૂપિયાના કણબીનું માથું વઢાવવા ઊભો થયો છો? યાદ રાખજે, પગ ઝાલીને બે ઊભા છીરા કરી નાખીશ. એલા પાદર નીકળેલ પરોણાને એણે રોટલો નીર્યો એમાં તારો ગુનો કરી નાખ્યો એણે? ખબરદાર જો હવે કાંઈ બોલ્યા છો તો. ઠાકોર સંગ્રામજી અને પથુભા કુંવર બેઠા છે ત્યાં જગાવાળાનો કાગળ પહોંચ્યો. કુંવરને પોતાની ભૂલ માલુમ પડી. એણે સામો કાગળ લખ્યો, શાબાશ કાકા! રખાવટ તે આનું નામ. બાપુએ લખાવ્યું છે કે પેડલા ગામમાં આપણે જમીનનો કજિયો છે તેનો આજથી અંત આવે છે. પેડલા ગામનો ગોંડલનો ત્રીજો ભાગ આજથી અમે તમને માંડી દઈએ છીએ.
કુંકાવાવના એ કણબીના વારસો હજુ ઘણા વર્ષો સુધી એ છારવાડીનો કપાળ ગરાસ ભોગવતા હતા, પણ એજન્સીની મેનેજમેન્ટમાં એ જમીન ખાલસા કરવામાં આવી કહેવાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.